આ પાણીના વાલના અંદર ગટરનું પાણીનું બંનેનું મિક્સ જોઈ લો, બરાબર. આ છેલ્લા વીસ દિવસથી વારંવાર આ ચીફ ઓફિસરના રજૂઆત રૂબરૂ મળીને થતી હતી અને લેખિતના અંદર રજૂઆત કરી, તે છતાં બી આ ચીફ ઓફિસર જોડે રહીને માન જીવહાનિનો જોખમ ઉઠાવીને જીવહાનિ કરી છે. ચીફ ઓફિસરની જવાબદારી છે. અને ચીફ ઓફિસર સાહેબને રૂબરૂ મળીને અમે કીધું હતું કે આ સાહેબ શ્રી ગટરની પાણી કુંડીમાં, પાણીની કુંડીમાં ગટરના પાણી આવ્યા છે, તે છતાં પણ ચીફ ઓફિસરે હસતા હસતા મગજમાં ધ્યાનમાં લાદી અને જીવહાનિ તેમજ રોગચાળો ફેલાયો હાથે કરીને. કલોલ નગરપાલિકા ચીફ ઓફિસર સાહેબશ્રીને રૂબરૂ વીસ તારીખના દિવસે મળવા જતા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબશ્રી એવું કહેલ કે આ તો દરરોજની સમસ્યા થઈ ગઈ છે, બરાબર, અમે જોવડાવીશું. પણ જોવડાવવા જોવડાવવામાં ઘણો બધો સોસાયટીમાં રોગચાળો ફાટી નીકળેલ અને છેલ્લા વીસ દિવસથી સોસાયટીમાં ઝાડા, ઉલટી, મેલેરિયા જેવા ઘણા બધા રોગચાળાઓ ફાટી નીકળેલ છે અને ચીફ ઓફિસરે ગંભીર રીતે કોઈપણ જાતની વાતમાં ધ્યાનમાં ના લીધી અને માત્ર મજાકમાં કાઢી અને ગટરોની ભરાયેલી કુંડીઓ પર તેમજ પીવાના પાણી ઉપર કોઈ જગ્યાએ સ્પષ્ટ રીતે ધ્યાન ના આપ્યું. સંપૂર્ણ જવાબદારી જે પણ રોગચાળો ફાટી નીકળે તેના નગરપાલિકા ચીફ ઓફિસર, તેમના લાગતા વળગતા તમામ અધિકારીઓ છે. જય હિન્દ.